અન્ય વિરોધકર્તાઓને લાંબો સમય જેલવાસ દરમિયાન યાતના ભોગવવી પડી રામજીભાઈ કાપડિયા જે તે સમયે ઓગણીસો પંચોતેર છોતેરમાં અમે કોલેજમાં વિદ્યાર્થી જોળવણના કાર્યકરો હતા કોલેજમાંથી અમે અમારા પંદર મિત્રોને પકડવામાં આવેલા અને પંદરમાંથી બેનને જીએસઓ દિલીપભાઈ સંઘાણી અને રામજીભાઈ કાપડિયાને મિશા તળે મોકલવામાં આવ્યા એમાં કોઈ કારણ આપવામાં આવતું ડિફેન્સ ઓફ ઇન્ડિયન રૂલ્સ મેન્ટેનન્સ ઓફ ઇન્ટરનલ સિક્યુરિટી એક્ટ એટલે કે દેશની સલામતી માટે તમને જેલમાં પૂરવામાં આવે એ દેશની સલામતી કે રાજકીય સલામતી એમને કોઈ નથી ઓગણીસો પંચોતેરમાં પચીસ જૂને કટોકટી લાદવામાં આવી પરંતુ ગુજરાતમાં જનતા દળની સરકાર હોવાથી અમારી ધરપકડ એકવીસ સપ્ટેમ્બર છોતેરના રોજ કરવામાં આવે અને સાબરમતી જેલની અંદર રાજકીય રીતે એક વિભાગ રાખવામાં આવેલો એની અંદર અમરેલીમાંથી કેશુભાઈ ખારા ચંપકભાઈ વોરા રામજીભાઈ કાપડિયા પછી બીજા બી ઘણા હતા એ લોકોને એટલી બધી યાતના પાવે એમાં બે જણાતો અમારા અમરેલીના જે તે સમયે જેલની અંદર એવા જીવના લોક લાગુ પડ્યા કે જેને છોડવામાં આવ્યા તરત ગુજરી ગયા એ છે ભગત સોજીત્રા અને કાંતિભાઈ સોઢા આ ઉપરાંત અમરેલી જિલ્લામાંથી બાબરામાંથી ઉમંગરાય છાટબાર જેણે ચોખ્ખું લખ્યું હતું એમને લેવામાં આવ્યા હતા બગસણામાંથી મેઘજીભાઈ રંગાડિયા જે અમારા ભાજપના કાર્યકર હતા એમને બી પકડવામાં આવેલા કુંડલામાંથી શશિકાંતભાઈ દોશી લલુભાઈ શેઠ અબુલકભાઈ ખીમાણી હરગોવિંદભાઈ સુખડિયા એવા ઘણા કાર્યકરોને જે ખરેખર રચનાત્મક કાર્યકરો હતા એને બધાને પકડીને પૂરી દેવામાં રાજકીય રીતે ઓલ ઇન્ડિયામાંથી દરેક વિરોધ પક્ષના જનસંઘના જે તે વખતે જનતા દળના સંસ્થા કોંગ્રેસના બધા કાર્યકરો જેલમાં પૂરી દેવામાં આવેલા અને અમે તો છ મહિના ગયા પણ બાકીના કાર્યકરો બે અઢી વર્ષ સુધી જેલની અંદર એટલી યાતના ભોગી કે ખાવાનું બી સરસ સારું મળે નહીં કપડાં બી પહેરવાના સારા મળે નહીં અને માથે મચ્છર હોય એના છતાંય અમારે દિવસો ગુજારવા પડ્યા આવી યાતનાઓની અંદર ઘણા કાર્ય કરો અમારા જે તે રોગથી મૃત્યુ પામ્યા અત્યારે જે તે સમયે અમે બંને એકવીસ વર્ષના હતા આજે અમારા એકોતેર બોતેર વર્ષ થયા પચાસ વર્ષ પછી આ બધા કટોકટીના દિવસો બધા યાદ કરે છે અને અત્યારે કેમ છે કેમની લોકશાહીનું ઘણું ખોટવામાં આવેલું પણ ભારતની લોકશાહી જાગૃતિના હિસાબે જે તે સમયે તે સમયે પાછી ચૂંટણી આવી ત્યારે ઇન્દિરાજી અને કોંગ્રેસ સાવ નામ શેષ થઈ ગયેલા પાછા જે તે કાવા દાવા કરી પાછી કોંગ્રેસ આવેલી પણ ખોટું લાંબુ ટકતું નથી એ આ સત્ય સનાતન ધર્મને આધારે છે